આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો જેતપુરના નવાગઢ નેશનલ હાઈવે પાસે આવેલા અંબિકા ઇન્ડસ્ટ્રીઝના સાડી યુનિટ અને મશીનમાં ભીષણ આગ ફાટી નીકળી. ભીષણ આગના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. જો કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર ફાઇટરની 3 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. આગ લાગતા રો મટીરીયલ સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો. આગમાં અંદાજે કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાની શંકા છે. આગનું કારણ હજુ જાણી શકાયું નથી. તો અગમ્ય કારણોસર આગ લાગી હતી, જેને બુઝાવવાની કામગીરી ફાયર વિભાગ દ્વારા શરૂ કરાઈ હતી. ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવાના તમામ પ્રયાસો હાથ ધર્યા હતા. તો કયા કારણોસર આગ લાગી છે તે જાણી શકાયું નથી. આગમાં રો મટીરીયલ સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો છે. તો જેતપુરના સાડીના કારખાનામાં આગની ઘટના બની, જેમાં ભારે નુકસાન થયું છે. નવાગઢમાં આવેલી અંબિકા ઇન્ડસ્ટ્રીઝમાં આગની ઘટના સામે આવી હતી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા આશીષ. આશીષ, આગ લાગી હતી, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે આજે જેતપુરમાં સાડીના એક કારખાનામાં છે તે સવારથી વહેલી સવારમાં એક આગ લાગી હતી. આગનો બનાવ છે તે સામે આવ્યો હતો. જેતપુરના નવાગઢ નેશનલ હાઈવે પર જે અંબિકા ઇન્ડસ્ટ્રીઝ નામના કારખાનામાં છે તે આગ લાગી હતી. ભીષણ આગ લાગતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટા દેખાયા હતા અને સાડીના યુનિટ અને મશીનરીમાં આગ લાગી હતી. અગમ્ય કારણોસર શોર્ટ સર્કિટ અથવા તો અગમ્ય કારણોસર આગ લાગી હોવાનું જાણવા મળ્યું હતું. જેતપુર પાલિકાના 3 ફાઈટરો તેમજ ધોરાજીનું એક ફાઈટર છે ઘટના સ્થળે પહોંચી અને આગને કાબુ લેવામાં પ્રયાસો કરવામાં આવ્યા હતા. રો મટીરિયલ સહિતનો માલ છે તે બળીને ખાખ થઈ ગયો છે. અંદાજે કરોડો રૂપિયાની નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
જી, આભાર માહિતી આપવા માટે.